એ ભાઈ, એ ભાઈ,
હા ભાઈ.
તમે અહીંના રહેવાસી?
હા, હું અહીંનો રહેવાસી.
મારે કામ થોડુંક પડ્યું, કામ કરશો મારું?
બોલો ને.
હવે મને એવી બાતમી મળી છે કે એક મૂંગી છોકરી ભાગીને આ બાજુ આવી છે.
પણ મૂંગી છોકરી તો કોઈ એવું છે નહીં.
મને ચોક્કસ બાતમી છે કે ઈ છોકરી છે ને એટલામાં જ ક્યાંક છે ને સંતાણી છે.
હમ.
પણ મને આટલામાં છે પણ કઈ ખ્યાલ નથી આવતો. તમે મજૂરી કામ કરો છો?
હા, હું મજૂર કામ કરું છું. હું અહીંયા.
તો તમને કઈ આઈડિયા છે આ બાજુ કે હમણાં કોઈ નવા વ્યક્તિ કોઈ આવ્યા હોય એવું કઈ?
એવું તો હા, ઓલા ભાવલાની વાડી આવ્યા છે બે જણા.
હા, એ કેટલા દિવસ થયા?
એ લગભગ 3-4 દિવસ જેવું થયું હશે.
3-4 દિવસ જેવું થયું ને?
હમ.
એ ભાઈની વાડી કઈ બાજુ?
હા રે, આજ વાડી છે.
આજ વાડી છે? અચ્છા, તો એ નવા જે માણસો આવ્યા એ તમને ખબર જ છે ને? એ જ નવા માણસો છે એ જે આવ્યા ઈ?
હા, એ જ નવા માણસો લઈને આવ્યો હતો. મેં એને પૂછ્યું તું હોટે કે તું કોને લઈને જાશો?
બરોબર.
તો કે મહેમાન છે ને મારે વાડીએ રાખવાના છે.
તો હવે ઈ એટલામાં જોવા જોઈએ. તમે છે ને કાંઈ વાંધો નહીં, મદદ કરવા માટે ધન્યવાદ.
હમ.
અને મારું કાંઈ કામ પડે ને તો મને ફોન કરજો, બરોબર? હું તમને મદદ કરીશ. અને અહીંયા એટલામાં ટૂંકમાં આ જ એની વાડી છે ને બધી?
આ વાડી આખી એની.
કાંઈ વાંધો નહીં, હાલો હું ત્યાં જાઉં છું, જોઈ લો કઈ જગ્યાએ છુપાણા.
હા, અને પાછો કાંઈક વાહન લાલતા એવું ન કરતા મારું.
ના ના, એવું કાંઈ નહીં થાય, તમે ઉપાધિ કરવામાં, બરોબર?
હા, ઓકે.
હાલો.
એટલે આપણે અહીંયા હવે કામ તો બહુ કર્યું, બહુ કામ કરી કરીને તો થાકી ગયા. હવે ક્યાંક હરવા ફરવા જવાનું થાય, બરોબર? એટલે ભાલાભાઈ આવે ને એટલે આગળ એને હે ને કેવું છે, આપણે જો હરવા ફરવા જવું.
કીધું કે નહીં, કેટલું કીધું? કપડા તો ધોઈ નહીં ખરા. નોખી હાલ ને કોક જોવે તો એમ કે આપડે આ બે તો જો. તો શું છે, કામ તો કરે હો આપણે.
એ ભાલાભાઈ,
બોલો બોલો મહેમાન બોલો.
હવે કામ કરી કરીને તો થાકી ગયા હો.
હા તો
હવે અહીંયા કે હરવા ફરવાની જગ્યા છે તો ક્યાંક હરવા ફરવા જઈએ.
નથી ગયા છે તમે?
નથી ગયા, ડાયરેક્ટ અહીંયા આવીને કામ જ કર્યું હોય.
મારા ભલા મને કહેવાય ને, અહીંયા છે આપડે બાજુમાં, અહીંયા જો નદી છે ને, અહીંયા મસ્ત નજારો છે, કઈ ઘટે નહીં એવો.
હાલો હાલો તો હાલો ચાલો.
જાવું ને ફરવા?
હાલે એલી ઊભી ચાલ.
હા સાંભળતી જ લાગે છે, બોલતી નથી, સાંભળતી તો લાગે.
હાલ. સાંભળે તો છે.
ઠીક, વાંધો નહીં, હાલો હાલો તમને દેખાડીએ.
હાલ.
એ ભાવેશ, આમ જઈ.
હા હા, નદીએ લઈ જવાની. મેં સારું હે ને બધું ફરવાનું. કપડા કોને ધોયા ભાઈ મહેમાન?
મારી કરવાની નહીં હો.
બે ઠેક, તમે નહીં? લે,
આવલા.
મહેમાન, નિરાંતે આવજો, અમારે તો કાંઈ જ ન હોય, તમારે હવે કંઈક જ આવો હોય તમે આમ ઠેબા બેબા આવતા નહીં ક્યાં.
હો. એ હા, એ હા ભલાભાઈ, હા.
હા, નિરાતે
લોકેશન સારું છે.
લોકેશન સારું જ હોય ને. અમે નવરા હોય તો અહીંયા જ બેસવા આવીએ, કોઈ જાતની માથાકૂટ નહીં. મજા આવે એમ ફોટા ફોટા પાડવાની ને બધી રીતે લોકેશન સારું છે. તો નિરાંતે આવજો, વ્યવહારિક ગયું છે બધું. આ લોકેશન સારું છે. બસ જો મહેમાન, એટલે જ રહેજો, બેહો અહીંયા.
આપણે અહીંયા આવો ભાવેશ.
આપણે ફોટા પાડી.
હા, તમે ફોટા ફોટા પાડી લ્યો એકલા.
ફોટા હારા આવ્યા જો. કોણ હારા?
ફોટા તો હાલે જ આવે ને. લોકેશન અમારું ભાઈ અહીંયા જ ભેગું થયું હતું કા. આવી જગ્યાએ જોઈએ એમ.
કાળા સીન આવે છે.
હોય એવા આવો મહેમાન.
હશે ભલાભાઈ.
ના, તમે આવ્યા તો જ રૂપાળા હતા, તડકાના ખારા પડી ગયા હોય.
એવું જ છે, આ કામ કરી કરીને ને એટલે જ.
શરમ આવે તમને અહીંયા અમે બેઠા છીએ તો જઈએ અમે આમ.
હા. હા, તો તમે આટો માર.
તો હાલો, તો હું જાઉં છું. હા, અહીંયા તમારા ભાભી ના બે આવું કે હું જાઉં?
ભલે ને બેઠા ભાભી. ભાભી ભલે બેઠા.
ભાભી ભલે, ભાભી ભલે બેઠા એમ. તારે બેવું જાય?
હા, જાઓ તમે, હું અહીં બેઠી છું, જાઓ.
હે? હા, તો હું જાઉં છું, બરોબર છે? હાલો, જ્યાં બેસજો અને આમ જો ટાઈમ સર પછી લઈ આવજો મહેમાન ને, અહીંયા ઘણું કામ છે.
હા હા.
હા, હાલો તે મહેમાન.
આવી આવી આલી આવી. કેમ છે ભાભી? હારું હારું હો. હો બસ. ફરવા લાયક જગ્યા છે હો, મજા આવે એવું છે. લોકેશન સારું છે. લોકેશન તો સારું છે હો. ભાભી ઘણા રહ્યો. મારી ઘરવાળી બાજુમાં બેઠી છે.
એ
ભાઈ ભાઈ ભાઈ.
તને કહું,
એ બોલો ભાવેશ.
બોલો ની.
હું એને જ બેઠા છો, ક્યાં ગયા છો?
અહીંયા જ બેઠા છે.
બા એ જ બેઠા છે.
કે આજે પછી ઓલો પેલેસ ના દેખાડી હવે જમજમ.
તમે બતાવી આવો, જાઓ.
હે?
તમે બતાવી આવો.
તો તમે
અમે બેઠા છે હવે, જો આમ નજારો સારો છે તો મજા આવે.
નજારો તો સારો જ છે, પણ ઓલો પેલેસ છે એક નંબર છે.
ઈ જોઈ આવશે.
હા તો આ મારી ઘરવાળીને બતાવી આવો જાઓ પેલે.
તમે બતાવી આવો, જાઓ.
હમ.
તમે બહુ સારા છો હો.
એવું છે?
મને ઓલી મૂંગી ભટકાઈ ગઈ હવે વળી.
જોઈ જો, ભાવેશને ખબર ના પડી જાય.
કોઈને ખબર ન પડવા દો બસ, કોઈને ન ખબર પડવા દો, તમારા હામ કોઈને ખબર ન પડે, કોઈને ખબર ન પડે બસ.
આજે યાર તમે મસ્ત મસ્ત છો.
તમે સારા છો હો એમ તો. વાહ વાહ, પવન કેવો ટાઢો ટાઢો છે,
હા,
લોકેશન સારું છે. મારા ભાઈને ખબર ન પડે તો તમે ધ્યાન રાખજો થોડું ઘણું.
ઈ હા,
હા, એટલે પછી હું આમાં ખબર પડી જાય નકામ. એટલે આપણે શું છે, સાનું મનું સાનું મનું. પેલેસ કેવું પેલેસ છે ઓલું જમજમનું પેલેસ કેવું?
જોવા ગયા છે, મસ્તનું છે.
હા, એવું છે એમ ને, સારું પેલેસ છે. તમે એમ કરો માં મને ગતગતિયા થાય છે, ગતગતિયા.
એવું ના હોય ને.
તમે બહુ સારા છો હો. તમારી હારે મને મજા આવે. ઓલી મૂંગી બેઠી રહીને મને કઈ વાત કરે ને મને મજા ન આવે.
એવું છે?
હા, પણ પછી શું કરવું હવે, જિંદગી કાઢવી પડે હવે. પગાડી આવ્યા છે તો હવે કાંઈક તો કરવું ને. હાલો પછી આ ભાવેશભાઈ મળી ગયા કે હાલો મારી વાડીએ તમને કામ દઈ દઉં, તો બધું ભેગું થઈ ગયું એટલે કઈ કામે રહી ગયા ને.
તમે મારી હારે વહી આવજો ને.
હા તો કઈ વાંધો નહીં, આપણે હા હું તમારી હારે વહી આવીશ. પણ મારા ભાઈ આવતા હોય છે ને તો ક્યાંક વળી દેખો થાય. બોલો, હુઈ જા હુઈ જા તમ તારે.
એ રાહુલ, તમારો ખોરો બહુ મસ્તી નો, નીંદર આવી જાય એવો છે.
હા, તમ તારે હુઈ ગયા ની, હુઈ જાઓ ભાભી તમ તારે.
બહુ મજા આવે છે હો, બહુ મજા આવે તમારા ખોરા.
એ મારા ભાઈ, મારા ભાઈ.
મહેમાન, હા શું છે આ બધું?
હું
હા હું આ તમે ખોરામાં માથા રાખીને મારી બાઈને બેહાડો, શું છે બધું?
એ ભાવેશ, મને ચક્કર આવતા હતા એટલે હું સુઈ ગઈ હતી. એવું શું કરો છો?
એટલે એટલે ખોરામાં હોવાનું
અને તે મારી બાઈનો હાથ પકડો શું હવે?
એ તો બાઈ તો તમારે પડી જતા હતા એટલે પકડ્યો અમે.
તો હું પડી જતી,
તો આમાં ભાભીને ચક્કર આવતા હતા
ભાભીને ચક્કર તને તો કોઈ દી આવ્યા ને અત્યાર સુધી 5 વર્ષ મારી ભેગી રહી છે ને આજ કેમ ચક્કર આવ્યા તને?
પણ ભાવેશ તમે એવું શું કરો છો?
અને જમજમ જોઈ આવ્યા,
જમ જમ દેખાડ્યું.
દેખાયું ને?
હા એમને એ તો બધું આડી વાત તો ના ગમે. આ શું છે આ બધું?
એ ચક્કર આવતા હતા ભાભી કે એટલે ખોરાક ભૂઈ ગયા જરાક.
ના ભાવેશ, હું સુઈ ગઈ હતી, મને છે ને ચક્કર આવતા હતા ને એટલે.
પણ હવે મારી ઘરવાળીને તો હાથ નાખી દ્યો ભાઈ.
ભાવેશ,
હવે નહીં પડે.
અરે આ બાજુ તું હું હાથ પકડીને ઊભી છો કયું નહીં જામી છો ન્યા.
સાચું ચક્કર આવતું?
હા ભાવેશ, મને ચક્કર આવે છે.
હારું હાલ વાંધો નથી.
બેહો બેહો, હાલો બેહો આયા.
હું બેહો
એવું કાંઈ નથી, તમે વિચારો એવું કાંઈ ન હોય ભલા ભાઈ યાર. આપણામાં એવું કોઈ દી આવ્યું અને કોઈ દી આવવાનું નથી.
હવે તારા 3 દી થયા અહીંયા આવીને ભાઈ મહેમાન, અમને નહીં ખબર હોય તમે આ શું કરીને લઈ આવ્યા હો ઈ.
હાલો આઈ છે, હાલો. તમે ચક્કર નથી આવતા ને? જમજમ જોયું જોયું ને કેવું છે?
ઉભી રહી.
અમે આગળ બેઠા, તમે બેસો અહીંયા.
હા, તો અમે બેઠા છીએ, હાલો હાલો.
એ ઉભા રહ્યો ભાવેશ.
હાલ, આપણે બે અહીંયા એકલા બેઠા છીએ, આપણે બે વાં વ્યા જઈએ ઓલા બે પાસે. હાલ.
હું મેં કે પડી જતા નહીં, મેં પડી જતા નહીં મહેમાન ક્યાંક.
તું તો મને પસાડ. તો હું મને પસાડો આગળ.
આમાં તો તમને તો ડૂબાઈ જતા અમે.
હા યાર, હું તરતાય આવડતું નથી.
તો પછી તો આ બાઈને હાચવું જ કોણ? બોલો બોલો, શું છે?
બસ શાંતિ છે હવે. આ તમે કીધું એકલા બેઠા તો અમે આવી તમારી પાસે બે.
હા હા, કેમ થયું?
બસ બેઠા એ જો હવે શું છે, શાંતિ?
શાંતિ.
હા, એ શું છે, ડરે લાગે. વાલાભાઈ, હવે આયા તો મને પોલીસ ની ડર લાગે છે.
બોલ ને, કેમ પોલીસ નો ડર?
કાંઈ નહીં, હજી લગ્ન નથી થયા બરાબર, એટલે પોલીસ ની ડર તો લાગે ને કે આવી બાવી જાય તો આયા કે.
હા, અરે ભાઈ, એમાં કાંઈ વાંધો નહીં. પોલીસ થી શું બીવાનું હોય? તમ તારે છે, આપડા છેડા છે,
તો કાંઈ વાંધો નહીં, તો કેતા રહેજો અમને, એટલે અમે આયા અજાણ્યા છીએ પાછા.
કાંઈ વાંધો. પોલીસ નું શું આવે અહીંયા? બીજું શું છે? તમે અહીંયા છો, અહીંથી કોઈનાથી ના આવે.
હા, તો કાંઈ વાંધો નહીં. એટલે અમે હું અજાણ્યા આવીએ, તમને પૂછવું સારું.
ના, એ તો બરોબર છે, પણ એમાં એ કાંઈ ના હોય.
કાંઈ મને આયા ડર લાગે પોલીસ
પણ કોર્ટ મેરેજ તમે હજી નથી કર્યા ને, તો થોડા ઘણું ઓલું રહે.
નથી કર્યું.
બાકી તો કોર્ટ મેરેજ થઈ ગયા, સર્ટિફિકેટ આપણી પાસે હોય તો ના વાંધો આવે.
થોડા ઘણી તો ડર લાગે હો ભાઈ.
ના, એ તો બરોબર છે.
હું યાર
કાંડ જેવા કર્યા તો ડર તો લાગે ને.
હા, મારા વાલીડા, તમે કીધું ના ભાગે ભાગે ને ક્યાંય ના ક્યાંય હંગરાઈ ગયા છો. કેમ ભાઈ, કેમ છોટું જ નતું? હે, પોલીસ ના હાથ લાંબા હોય છે, ખબર હે ને? ગમે એ ખૂણા ખાચાવી ત્યાંથી પકડી લે, ખબર હે ને તને?
જવા દ્યો ને સાહેબ યાર,
સાહેબ, શું છે બધું?
એમ જવા થોડું દે, હું કીધું ને તને ગોતું છું.
એ સાહેબ, જવા દ્યો.
જવા દ્યો ને સાહેબ યાર. હવે
એમ ન હાલે, એમ થોડો કઈ હું જાઉં તમને મૂકીને તો હું જવાનો નથી, તમને બધાને ઉપાડી જવાનો છું.
એ સાહેબ, તમારે જોઈ છે શું સાહેબ?
તો આપણે ભલે કાંઈક વહીવટ કરી નાખીએ આપણે.
એ સાહેબ, સાહેબ, તમારે જોઈ છે.
વહીવટ છોટું, તું વહીવટ કરશો?
સાહેબ,
વહીવટ કરી નાખી, જવા દ્યો ને યાર સાહેબ.
પણ સાહેબ જવા દો ને બિચારા. એક તો આમ જો સાહેબ, એમાં કેવું છે ખબર?
મૂંગી છોકરી સાહેબ, જવા દ્યો.
તું કેટલો વહીવટ કરે મારી હારે?
2000 રૂપિયા આપું, જવા દ્યો ને સાહેબ.
2000 નો મેળાય.
તો 5000 રાખો.
કાંઈ વાંધો નહીં. અને આ વાત કોઈને કેતો નહીં હો, કે સાહેબે પૈસા લીધા એવું કોઈને કેતો નહીં હો.
ના, કોઈને ન કહું સાહેબ, જવા દ્યો ને. કોઈને ન કહું સાહેબ, જવા દ્યો ને. હા, જવા દ્યો ને સાહેબ.
અને મોજ થી રહેજો હો.
હા હા, હાલો દો, હાલો દો,
પૈસા ક્યાં ગયા પૈસા?
ક્યાંથી કાઢે?
હાલ્યો સાહેબ.
5000 પૂરા હે ને?
પાંચે 5000 પૂરે પૂરા.
વાંધો નહીં, તમે હવે કાંઈ ઉપાધિ ન કરતા, શાંતિથી રહેજો, બરોબર? અને કોઈ તમને હેરાન કરે ને તો મને ફોન કરજો હો.
હા ભલે, હાલો.
હાલો, વાંધો નહીં, બેહો તમે હો.
યા જો સાહેબ, આ જ બીક લાગે તમને. મેં કીધું જ તું.
તો પતી ગયું ને, પતી ગયું ને. હવે તમને શાંતિ રાખવી પડે.
હાલો કે હવે આપણા ઘરે વ્યા જઈએ.
હાલો તો હવે જઈએ, બીજું હું આપડે ફાર્મ હાઉસ પૂગી જાય પાછું.
હાલો, ફાર્મ હાઉસ વ્યા જઈએ. હાલે હાલે, ઊભી થા.
હાલે હાલ, ઊભી થા.
એ ભાવેશ, ઉભા તો રહ્યો, હાથ તો પકડો.
હાલ, મારો પકડી લે હાથ તો.
બંધ કરી દેજે.
તું તો એલા કામે ગયો તો?
કામે ગયો તો ખરી, પણ મને એક વાવડ મળ્યા હતા કે છોકરી ને છોકરો ભાગીને આવ્યા છે.
એમ?
હા, ભાવેશની વાડી આવ્યા એ ખબર છે.
તો મેં કાલ એ તો મેં કાલ ના જોયા હતા.
સાહેબે રોક્યો તો મને.
અમે ન્યા આવતા માલ છે એક નંબર, કાંઈ ઘટે નહીં યાર.
કેમ કરવું છે? જવું છે એની પણ? એમ? હાલો જાય.
શું છે ભાભી? આવો, આવો. ભાવેશભાઈ, કેમ છે?
ભાઈ, હા. ભાભી, કેમ છે ભાભી?
કાકા આજ કેમ ભાઈ વધી ગયો?
ઓય.
કેમ ભાભી?
ઓય.
સારું ને?
તમે એની સામું જોવ છો? તમારે જોવું હોય ને તો આની સામું જોવ.
એ, હું મહેમાન પરબારો બીજાને ભાઈ.
એ, એવું શું કરે છે?
ઓય, તું આ બાજુ વી તો. આ જ્યાં હોય ત્યાં પોગી જ જાય છે, ખારો, લુખાવ.
કાંઈ અમે લુખા નથી.
ઓલી બાજુ યા જાવ, જાવ, ઓલી બાજુ.
હા ભાઈ, ના.
ઓલી બાજુ યા જાવ, નકર થઈ ગયા માથે કૂટ હમણે.
એ બાજુ.
અરે, વયો જાય માં. તમે અહીંયા લાઈનો મારો.
અમે લાઈનો મારવા આવ્યા છીએ? અમે ખાલી બેહવા આવ્યા હતા વાડી આટો મારવા.
તે મારી ઘરવાળી સામે તો જાવ છો કયું ના.
ક્યાં અમે જોયું પણ?
માણિયા.
મહેમાન એ અમારા કાયમીના છોકરા, એને એવું કઈ મનમાં ન હોય. હા, અમારા કાકા યાર, અમે કાયમી હું?
આમ જો, આમ જો, શું કરે છો, આમ જો. વાલા ભાઈ, આમ જો. ઈશારા કરે છે મારી ઘરવાળી.
એ, હવે એના લક્ષણ જ એવા.
એના મેં કાંઈ નથી
એના હાથ પગ ચાલુ જ હોય એવા.
મેં ક્યાં કાંઈ કર્યું છે?
મારી બાઈ ક્યાં ભૂગો એ તું?
હા? અરે હું ફોનમાં વાત કરું છું, હા.
બસ, હું મારા કાકા હા, બસ.
હા. આવ્યો.
હા, અમારી સામું જોઈ, જો.
ઓય, સીધી રહે ને, નકર તને હું દાંતની આવી છે હરોળિયાટામાં.
હા.
આ વયો જાય, ઊભો થઈ જા, નકર મારવો જો તને આને કહી ગયો ભલા ભાઈ.
હું છે?
તમારી વાડી
ભાઈ, મેં કાંઈ કર્યું છે? હું તો આ ખાલી આવ્યો તો એમને.
આ છોડાડું નડે, મને શું છે?
મારી ઘરવાળીને ઈશારા કરે.
એ, શું કરે?
ભાઈ, મહેનત કર્યો. હું તો એમને બેઠો છું એની પાસે.
વાં બે, આમ બે, આમ છેટો બે ભાઈ, ત્યાં કે બે, એને હું લેવાના બિચારા? જીવ બારે છે એનો.
અલા ભાઈ, હું તો ખાલી એમને એમ આવ્યો તો હાલો અહીં બેહું, એમાં હું વાંધો?
બસ, ત્યાં બે જીવ, હું બારે બિચારા.
હા?
બે, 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 હું આવી આવું બે વાર તમારી પાસે.
હા, તો તમે આવી આવો. હું ન્યા આવી આવું.
કાકી, ચા પાણી તો બનાવો કોણ જોઈ તમારી બાઈ હમ હમણાં ખબર.
તમે આવી આવો, હું આવી આવું.
કાકી, ચા પાણી તો બનાવો. આ હોય બે, જબા. તમે તો એવું કરો.
તું આવી બેઠો. તું વયો જા, જા અમે. સીધા રહ્યો ને યાર. અખડી ના બેહો ની.
એ, આ બાજુ આવે.
મોણિયા, માં વયો જાય ભાઈ, માં વયો જાય, આયા બે માય. માં વયો જા, તો ઓની પાસે જાઓ.
આયા બે, મારા કાકી પાસે.
ઓય, તું આવ્યો જાય.
હું ક્યાં પણ, હું તો ખાલી બેહવા આવ્યો ભાવેશભાઈ, હું કઈ બેહવા
ઘણા બાકડા પડ્યા હે.
હા, માં વયો જા ભાઈ, માં વયો જા. ઈશારા કરે જેવા તેવા.
એ, મહેમાન.
જો છે ને, જો.
મેં હું કર્યું ભાઈ? હું મહેમાન.
અરે, આપણે અહીં બેહવું છે તો આપણે વાડીએ વયા
હા, આમનો હાલે હાવ.
તો જાય.
એટલે પણ તમારા ધંધા જેવા કરવા આવ્યા ઓલા બિચારાને રહેવાના.
અમે જે આવ્યા છીએ એને કાંઈ નથી કીધું.
હવે આજે આવ્યા એટલે જ વર્તાઈ ગયા, આવ્યા ભેગા જ વર્તાઈ ગયા.
હા, આવો છો તમે.
એમ માણસ હતો 5-10 મિનિટ બે.
પણ કાકી, અમે એને કાંઈ નથી કીધું યાર.
હું કાકી, હવે મને ખબર છે તારે.
ભાભી, અમે કાંઈ નથી કીધું, અમે તો ખાલી બે હોય આવ્યા હતા.
હવે હરિયું કરતો તો જેને આવે નહીં.
કોણ હર્યું કરતું હતું? હું ફોનમાં વાત કરતો હતો.
કાંઈ વાંધો નહીં, જી હોય જવા દો.
હાલો જાઓ.
જવા દે, વયા ગયા ને એ વાડીએ ગયા બી સારું થયું.
હા ભાઈ,
એ હાલો ભાવેશ, આપણે અહીંયા જઈએ.
નકર ત્યાં ક્યાંય નહીં બે એની જાણ.
ના, હાલો ને આપણે જઈએ, હાલો ને યાર અંદર અંદર વાડી.
ક્યાં જવું?
હા,
એટલે પણ મને હક લેવો છે બીજો તો મુઠ્ઠી એક જીવ છે ને એમાં હા નીકળી જાય.
હાલો હાલો ને જરીક બે ચા પાણી પીને પછી ગયા.
કોણ બને છે? કોણ?
મારી ભાભી બનાવી દે.
એ હું બનાવી દે હો.
હા, હું બનાવી નાખી. હાલો હાલો.
હા તો ચા ખાંડના તમારે દેવા ને.
તમારે દેવાના
હા, પછી તો
હાલે ઊભી થા.
દૂધ લેવા, દૂધ હતું ભલી આવ્યા.
તમારે વાડી
ગેસ નો ચૂલો લઈ લે.
લઈ લો તો ભાઈ ગેસનો ચૂલો.
હું મહેમાન હું રહી ચડે નહીં
હા, આવો આવો. તમે આ બે અહીંયા ક્યાંથી લઈ આવ્યા પાછા?
એટલે ભાઈ અમારા કાંઈ
એ બેહો, બધા બેહો.
ખુરશી બે તું તને કીધું
એ ઉભા રે, ઉભા રે, તમને ખુરશી આપો.
બસ.
બેસો.
હા, ચા પાણી તો બનાવો.
ચા દૂધ લઈ આવ.
હા,
મહેમાન ક્યાં આવે એવા યાર, અમારે તો એવું
એ તું ચા બનાવી દો, ચા બનાવી દો.
હા મહેમાન, અમારથી રિહાઈ ગયા છો?
હા,
જો તમને એક વાત કહું મહેમાન, હું છે ને તમારા ઘરના છે ને હું લઈ જાઉં છું, બરોબર?
તમે યાર હવે.
લીંગોનું છે ને અહીંયા એ બાજુ, બરોબર છે.
હા ભલે, હાલો, કાંઈ વાંધો.
તમે અહીંયા ચા પાણી બનાવો. એ ચા બની જાય ને એટલે દઈ જજો પાછું.
એ હા, સારું, હાલો.
લઈ જાઓ તો વાંધો નહીં ને આમ કે એટલે તમારે શાંતિ, નકર આવડા હક નહીં.
હા હા, તમે તારા જાઓ કામ. એટલે કામ તો તમે લઈ જાવ છો ને? હા તો જાઓ.
હા, કામ જ હોય ને, બીજું તો હું.
હાલો, કાંઈ વાંધો નહીં.
હા હા હા, બે ને. હા, હાલો હાલો, તમે બે હાલો. બેટા હારા નથી ગયા ના અખણી આવે તો.
હવે છે ને તમે બહુ સારા છો, એટલે મારી ઘરવાળી મૂંગી બા બધા પડી ગયા, બરાબર?
એવું છે.
આપણે બે ભાગીને લગ્ન કરી લઈએ.
હલો.
તો મારા ભાઈને ખબર ન પડવા દેતા.
એ હા.
અતુલ, ઓલા બે ભાભીને લગ્ન કરતા લાગે. હા, હાલ ભાવ કે કેવા
કોણ મહેમાન?
હા
હા હું હા,
હા
અમે હું જોઈને તો તમે બે શું કરો?
બાઈક અહીંયા મારી પાસે. હવે બેખાઈ ખાવી કામ દેખાવતો હતો.
અમે તો શું કામ દેખાડતા હતા?
આ બગુ
મેં એના હાથમાં ફૂલ ને હાર ને બધું હતું.
હે કઈ બાગુ ગયા?
હા હા, આમ છે.
ભાગ.
હાલો હાલો, અમે ભેગા હાલો.
હા
આવતા લાગે. જાવું ક્યાં? એટલે આમાંથી હટાવવાનું છે.
ક્યાં નથી જવું, આવી જાવ. હે શું છે આ બધું? કે ભાગીને લગ્ન કરી લીધા?
ના ભાવેશ,
તો આ શું છે આ બધું? આવડા મને કહેતા હતા કે મેં મારે નજરે જોયા એમ કે કાકી વયા ગયા મોને. એ ક્યાં છે? એવડો ક્યાં ઓલો ઉંદરડી જેવડો, ઉંદરડી જેવડો ગયો ક્યાં?
કઈ ખબર નહીં ભાવેશ, કઈ ખબર નહીં.
એ ગોતો તો એટલામાં જ ક્યાં કઈ છે, છે ક્યાં એને જોવો જો ગોતો એને એટલામાં ક્યાં જાતે તો ન જ ગયો હોય. સાચું બોલી છે ક્યાં?
ના ભાવેશ, ના નથી.
કાકા, આ બાજુ તો નથી.
કાંઈ વાંધો નહીં, તે લગ્ન કરી લીધા ને ભાગે
આ બાજુ ક્યાંય નથી, આ બાજુ નથી.
છે ક્યાં એવડો ગયો ક્યાં? ગોતો એને ગોતો.
ક્યાં આસમાનમાં આવી ગયો?
મારે ઓલું ઉંદરડી જેવું ક્યાં ભાગીને જાય ક્યાં? આમાં ક્યાંક ફેંકી નથી ગયો ને?
ન્યાય જોવું જોઈએ.
તો આ બાજુ તો નદી છે ત્યાં તો.
જો જો નદી છે તો આ તું ના પાડે કે નથી લગ્ન કર્યા, આ બધું છે શું એમ?
હા, મેં લગ્ન કરી લીધા ભાવેશ, અને ઈ મારો ઘરવાળો છે.
તારો ઘરવાળો છે તો હું
હા, તું નથી હવે.
કેમ હવે શું કરું? હવે શું?
હા તો જવા દે હવે તું, બરોબર? મારે તારી જરૂર નથી, પણ એને એક વખત તો દેખાડી છે ક્યાં એવું રે?
હમણાં હું તમને દેખાડું, જોવું છે તમારે?
આ દેખાડે એને.
હાલ્યો લ્યો.
એટલે
એલા
અને એને અડતા નહીં હોય, મારો ઘરવાળો છે.
શું કરવાનું? મારવાનું? મારી.
નથી મારું હવે ઉંદરડી જવાનું. હું મારે મારી ગયું, જવા દે, જા ભાઈ, હવે કાંઈ કામ નથી, જાઓ તમે તમારી રીતે ખુશ રહ્યો.
હાલો.
વાહ મહેમાન, વાહ, આવું જ કરવું હતું ને.
જો અમારા છોટુ દાદા ભાભીને ભગાડીને વહી ગયો, તો તમને આ ભાગ કેવો લાગ્યો? આ ભાગ 2 હતો, એટલે આ ભાગને તમે છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને અમારા છોટુ દાદા પણ બોલશે કાંઈ.
જોયું ને, મૂંગી બીજાની થઈ ગઈ ને કારી મારી થઈ ગઈ. એટલે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.